પુસ્તકનું નામ રાષ્ટ્રદેવતાના સાચા સેવકો, લેખક shri ram sharma acharya, doctor Pranav Pandya MD. અધ્યાય સાતમો, કાયાકલ્પ દ્વારા સમાજને દિશા બતાવનારા સાતવલેકર. કેટલાય યુવાનો પરિસ્થિતિની વિષમતા અને સમસ્યાથી ઘેરાયેલી ચારે દિશાઓને જોઈને તરત જ નિરાશ થઈ જાય છે અને હવે જીવનમાં કોઈ પણ પ્રગતિ કરી શકતા નથી. આવી હારેલી અને નિરાશ થયેલી વ્યક્તિઓને જો એવું કહેવામાં આવે કે 40 વર્ષના એક ડ્રોઈંગ માસ્ટર, જેને દર મહિને રૂપિયા 50 મળતા હતા અને અચાનક એણે નોકરી છોડી દેતા છૂટી ગઈ, જ્યારે કુટુંબ માટે ગુજરાન માટે પૂરતું તો શું કામચલાઉ સગવડ પણ હતી, ત્યારે પરિસ્થિતિઓથી સંઘર્ષ કરે છે અને તેનાથી લડે છે અને નહીં તે ફક્ત પરિસ્થિતિઓ પર વિજય મેળવે છે, પરંતુ સફળતાના નવા શિખરો સર કરે છે. 40 વર્ષની ઉંમર સુધી ચિત્રકામના પ્રાધ્યાપક અને ત્યારબાદ 10 વર્ષ સુધી અહીં તહીં ભટકનાર, પરિસ્થિતિના હાથમાં નચાવનાર વ્યક્તિ અચાનક કઠપૂતળીની જેમ પરિસ્થિતિને પોતાના હાથમાં નભાવનાર કેવી રીતે બન્યા, એમની એક લાંબી વાર્તા છે. પોતાને હાથે જ પોતાનું ભાગ્યનું નિર્માણ કરનાર શ્રીપાદ દામોદર સાતવલેકરનો જન્મ 19 સપ્ટેમ્બર 1867માં થયેલો. તેમના પિતા શ્રી દામોદર ભટ્ટ બાપ દાદાના પુરોહિતપણાના વ્યવસાયમાંથી જીવન નિર્વાહ ચલાવતા હતા. આ કાર્યથી જીવન નિર્વાહ પૂરતી જ આવક થતી હતી, જેથી કુટુંબમાં સુખ સગવડોનો અભાવ હતો. શ્રીપાદજીના પહેલાં દામોદર ભટ્ટના કુટુંબમાં જેટલા સંતાનો જન્મ્યા તેઓ અલ્પજીવી રહ્યા. શ્રીપાદજી કેટલાક વર્ષના થયા ત્યારે મા બાપને એવો વિશ્વાસ બંધાયો કે હવે તેમનો ખોળો ખાલી નહીં રહે અથવા એક બાળકનું મોં જોવા માટે હવે ફરીવાર તેમને તરસવું નહીં પડે. જ્યારે તેઓ 6 વર્ષના થયા ત્યારે તેમને કોલગામમાં, કે જ્યાં તેમનું ઘર હતું, ત્યાં 200થી 250 માઇલના અંતરે આવેલી અરસોવાની વાડી સુધી પગપાળા યાત્રા કરી ત્યાં જ યજ્ઞોપવીત ધારણ કરાવી. યજ્ઞોપવીત ધારણ કર્યા પછી શ્રીપાદ મરાઠી શાળામાં જવા લાગ્યા, કારણ કે તેઓ માતા પિતાના એકના એક અને લાડકવાયા પુત્ર હતા. જેથી તે સમયે પ્રાપ્ત સગવડના સાધનોથી લાડ લડાવી શકાય તેમ લાડ પ્યાર કરતા, ખૂબ જ લાડ પ્યાર કરતા હતા. મા બાપ એ વાતથી અજાણ ન હતા કે બાળકને લાડ પ્યાર સિવાય બીજું કંઈક આપવું જોઈએ. એ બીજું કંઈક એ બાળકના વ્યક્તિત્વને ખીલાવવા માટે અને સંસ્કારી બનાવવા માટે જરૂરી કૌટુંબિક વાતાવરણ. શ્રી દામોદર ભટ્ટ અને માતાજી લક્ષ્મીબાઈએ એ વાતનું બરાબર ધ્યાન રાખેલું. આવા સંસ્કારોનું સિંચન પામેલા શ્રીપાદ વિદ્યા ઉપાર્જન કરવાની સાધનામાં સફળતાપૂર્વક જોડાયેલા રહ્યા. 14 વર્ષની જે છઠ્ઠું ધોરણ પાસ કર્યા પછી મરાઠી સ્કૂલ છોડી દીધી. હવે આગળ ભણવા માટે અંગ્રેજી શીખવું એવો નિર્ણય લેવામાં આવ્યો, એટલા માટે કે શ્રીપાદને અંગ્રેજી શાળામાં દાખલ કરવા માટે વિચારવામાં આવ્યું. જે શાળામાં દાખલ કરવા માટે વિચાર્યું તેની ફી દર મહિને 8 આના હતી. દામોદર ભટ્ટજી આ ફી ભરવાનું પણ મુશ્કેલ હતું. પુરોહિતપણામાં ગુજરાન ચલાવનાર ભટ્ટ પરિવાર માટે આ ફી ઘણી વધારે હતી. એટલે તેમણે શ્રીપાદને કહ્યું કે આપણે અંગ્રેજીની જરૂર નથી, અંગ્રેજી સ્કૂલનો ખર્ચ ઉપાડવા માટે આપણી શક્તિ પણ નથી. આગળ અભ્યાસ કરવામાં ઘરની આર્થિક સ્થિતિની રૂકાવટ આવી, તેમજ તેમને કુટુંબનું ગુજરાન ચલાવવા માટે પિતાજીને મદદ કરવા માટે મજબૂર થવું પડ્યું. પુરોહિતપણાનું કામ શીખીને પિતાજીની સાથે લોકોને ત્યાં કર્મકાંડ કરવા માટે જવા લાગ્યા, પરંતુ તેમની જ્ઞાન પિપાસા તો હજુ જાગૃત હતી. તેથી દક્ષિણામાં તેમને જે કંઈ રકમ મળતી તેમાંથી તેઓ ચોપડીઓ ખરીદતા અને વાંચતા હતા. આ પ્રમાણે પુસ્તકોની વ્યવસ્થા થઈ જવાથી સ્કૂલમાં દાખલ થવા માટે શ્રીપાદજીએ સ્કૂલના આચાર્યને મળ્યા. તેમણે પોતાની સઘળી પરિસ્થિતિથી વાકેફ કર્યા. અંગ્રેજી સ્કૂલના આચાર્ય શ્રી પર્ણદીકર શ્રીપાદની જ્ઞાન પિપાસાથી ખૂબ જ પ્રભાવિત થયા અને તેમની આ પરિસ્થિતિ વિશે જાણ્યા પછી આચાર્યનું હૃદય દ્રવી ઉઠ્યું. પરંતુ પોતાની પરિસ્થિતિ સરકારના નિયમોથી એટલા બંધાયેલા હતા કે તેઓ ઈચ્છતા હતા છતાં કોઈ મદદ કરી શકતા ન હતા. પરંતુ તેઓએ તેમને એટલું આશ્વાસન જરૂર આપેલું કે શ્રીપાદને વાંચવા લખવામાં વ્યક્તિગત રીતે અવશ્ય મદદ કરશે.
શ્રીપાદજીને આ તક મળી અને પોતાનું સૌભાગ્ય માની તેમણે પર્ણદીકર પાસેથી અંગ્રેજી શીખ્યું. આ અભ્યાસ તેઓ વ્યક્તિગત રીતે જ કરતા હતા. પહેલેથી જ સંસ્કૃતમાં વિશેષ અભિરુચિ રાખતા હોવાથી શ્રીપાદજીએ આ દેશ ભાષામાં વિશેષ યોગ્યતા મેળવી લીધી હતી. અભ્યાસ સમાપ્ત થયા પછી શ્રીપાદજીએ વિચાર્યું કે માત્ર પુરોહિતપણાથી જ જીવન નિર્વાહ પૂરતું કમાઈ નહીં શકાય, તેથી તેઓ ચિત્રકળાની શાળામાં દાખલ થઈ ગયા. સાવંતવાડીમાં ચિત્રકલા શીખી અને તેણે મુંબઈ જવાનો નિર્ધાર કર્યો. આ સમય દરમિયાન તેમના લગ્ન પણ થઈ ગયેલા. શ્રીપાદજીના મા બાપ નહોતા ઈચ્છતા કે તે ઘર છોડી ક્યાંક બહાર જાય, પરંતુ શ્રીપાદનું મહત્વાકાંક્ષી મન જ ઘરમાં બંધાઈ રહેવા ઈચ્છતું નહોતું. તેથી મુંબઈ જવા દેવા માટે સંમતિ આપવા માટે શ્રીપાદજીએ પોતાના માતા પિતાને બધી રીતે સમજાવી પટાવીને રાજી કરી લીધા. 1880માં શ્રીપાદ મુંબઈ આવી ગયા અને ત્યાં જે જે સ્કૂલ ઓફ આર્ટ્સમાં દાખલ થઈ ગયા. ચિત્રકળા શીખી લીધી. પછી શ્રીપાદજી તે જ સંસ્થામાં નિમણૂક મળી ગઈ અને ત્યાં દર મહિને કુલ 50 રૂપિયા પગાર મળતો હતો. આટલા ટૂંકા પગારમાં મુંબઈ જેવા શહેરમાં ગુજરાન ચલાવવું ખૂબ જ કઠણ હતું, પરંતુ શ્રીપાદજી બીજા કોઈ પણ સારા મોકાની રાહ જોવા લાગ્યા. એક વર્ષ પછી એવો મોકો મળી ગયો કે મુંબઈ છોડીને તેઓ હૈદરાબાદ આવી ગયા. આ શહેરમાં ચિત્રકારો માટે એક સારું ક્ષેત્ર હતું અને પોતાની સાધનામાં શ્રીપાદજી સફળતા સાંપડવા માંડી. પરંતુ અહીં રહેતા રહેતા તેમના જીવનમાં ક્રાંતિકારી વળાંક આવ્યો. એ દિવસો દરમિયાન આખા ભારત વર્ષમાં સ્વતંત્ર ચેતનાની જાગૃતિ આવી હતી. હૈદરાબાદ પણ ક્રાંતિકારીઓનો ગઢ બની રહ્યો હતો. કેટલાય ક્રાંતિકારીઓ છુપી રીતે અને ખુલ્લી રીતે હૈદરાબાદમાં કામ કરી રહ્યા હતા. શ્રીપાદજી પણ એમના સંપર્કમાં આવ્યા અને તેણે પણ આ ગુલામ દેશની સેવાને પોતાનો ધર્મ અને કર્તવ્ય માન્યું. દેશ સેવા સાથે ભારતીય ધર્મ અને સંસ્કૃતિના ઉત્થાનની લગ્ની શ્રીપાદના અંતરમાં લાગી ગઈ. આ માટે તેમણે વૈદિક અને ભારતીય ધર્મના પ્રાચીન સાહિત્યનું અધ્યયન શરૂ કર્યું. સંસ્કૃત તો તેમણે પહેલેથી જ ફાવતું હતું. જે કંઈ ખામી હતી તેમણે સ્વાધ્યાય વડે દૂર કરી. એ દિવસોમાં દેશમાં આર્ય સમાજનું આંદોલન પણ ચાલતું હતું. રાષ્ટ્રીય અને સાંસ્કૃતિક પુનર્જાગરણના આંદોલનનો પ્રભાવ શ્રીપાદજી ઉપર પડ્યો અને તેઓ રાષ્ટ્રીય ચળવળની સાથે સાથે આર્ય સમાજમાં પણ જોડાઈ ગયા. હૈદરાબાદમાં રહીને તેમણે એક વ્યાયામશાળા, પાઠશાળા અને વ્યાખ્યાન મંડળની સ્થાપના કરી, જેમાં ભારતીય ધર્મ અને સંસ્કૃતિના જુદા જુદા પાસાઓ અને સિદ્ધાંતોનું પ્રગતિશીલ વિવેચન કરવામાં આવતું હતું. એટલું જ નહીં, પરંતુ તેમણે કેટલાય સામાજિક કુરિવાજો વિરુદ્ધ પણ વૈચારિક આંદોલન શરૂ કર્યું. રાષ્ટ્રીય જાગૃતિ માટે સાતવલેકરજી વૈચારિક ચેતના જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. એમણે જોયું કે રાષ્ટ્રીયતાનો કોઈ ધાર્મિક યા સાંસ્કૃતિક આધાર ન હોવાથી લોકો તેનાથી ખેંચાતા ન હતા, તેમજ તેમનામાં રાષ્ટ્રીય ભાવના પણ સ્પંદિત થતી નહોતી. માટે રાષ્ટ્રીય વિચારધારાને સાંસ્કૃતિક આધાર આપવા માટે તેમણે વેદમાંથી એવા મંત્રો પસંદ કર્યા જેમાંથી દેશભક્તિની પ્રેરણા મળતી હતી. એ મંત્રોનો અનુવાદ તેમણે વૈદિક રાષ્ટ્રગીતના નામે કર્યો અને તે સમયે કોલ્હાપુરથી પ્રકાશિત થનારા વિશ્વવૃત્ત નામના માસિકમાં છપાયો. પાછળથી આ જ લેખો પુસ્તકાર રૂપે છાપવામાં આવ્યા. પુસ્તક જ્યારે છપાઈને તૈયાર થયું અને તેના સમાચાર અંગ્રેજ સરકારને મળ્યા તો તેના પર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો. જે દિવસોમાં વિશ્વવૃત્ત માસિક વૈદિક રાષ્ટ્રગીત છપાયું હતું એ વખતે જ એ લેખમાંથી કેટલાય ક્રાંતિકારીઓએ પ્રેરણા મેળવી હતી અને પ્રોત્સાહન મેળવ્યું હતું. એટલું જ નહીં, આવું પુસ્તક લખવા માટે સાતવલેકરજી પણ શિક્ષા કરવામાં આવી હતી. હૈદરાબાદમાં રહેતા અંગ્રેજ રેસિડન્ટે ત્યાંના નિઝામ પર દબાણ લાવીને સાતવલેકરજીને રિયાસતમાંથી દેશવટો આપ્યો. જ્યારે શ્રદ્ધાનંદ સ્વામીને આ સમાચાર જાણ્યા ત્યારે એમણે સાતવલેકરજીને પોતાની પાસે બોલાવી લીધા. ગુરુકુળ કાંગડીના વિદ્યાર્થીઓને ભણાવવાનું કહ્યું.
સાતવલેકરજી આ નિમંત્રણનો સહર્ષ સ્વીકાર કર્યો અને 1908માં ગુરુકુળ કાંગડી પહોંચ્યા. ત્યાં તેમની નિમણૂક વેદોના અધ્યાપક તરીકે કરવામાં આવી. ત્યાં પણ રાષ્ટ્રીય જાગરણની પ્રવૃત્તિ પહેલેની જેમ જ તેમણે ચાલુ રાખી. માસિક વિશ્વવૃત્તમાં તેમનો એક અન્ય લેખ છાપવામાં આવ્યો, જેમાં ભારતીયોની ઉદાસીનતા પર આકરા પ્રહારો કર્યા હતા અને ભારતીયોને અપીલ કરી હતી કે બધા ભારતીયો સંગઠિત થઈને શત્રુઓને મસળી નાખો, માતૃભૂમિ કરે આઝાદ તેની ધરપકડ કરવામાં આવે અને તેના આ રાષ્ટ્રદ્રોહનો આરોપ અંગે કેસ ચલાવવામાં આવ્યો. પરંતુ વિદ્વાન ન્યાયાધીશે તેના પર લગાડેલો આરોપને પ્રમાણિત અપ્રમાણિત કર્યો, જાહેર કરી તેમને નિર્દોષ છોડી દીધા. સરકારી કાર્યવાહીમાંથી મુક્ત થયા પછી સાતવલેકરજી જુદા જુદા સ્થળોએ કામ કરતાં કરતાં દેશની સેવા કરતા રહ્યા. રાષ્ટ્રીય ચેતના જગાડવાની સાથે સંસ્કૃતિના ઉત્થાનનું ધ્યેય પણ તેમની સામે જ હતું અને તેમણે એના માટે એક વિશેષ યોજના બનાવી અને સન 1918માં તેને ક્રિયાવંત કરવા સૂત્રબદ્ધ કરી. આંધ્ર મહારાષ્ટ્રના રાજાએ તેમની યોજનાથી પ્રભાવિત થઈને તેમને 8 એકર જમીન તથા આર્થિક સહયોગ પણ આપ્યો. આ મદદ મેળવીને સાતવલેકરજીએ વેદોના પ્રકાશનનું કામ શરૂ કર્યું. એ વખતે વેદોની શુદ્ધ સંહિતા ક્યાંય મળતી ન હતી. શુદ્ધ મળવાની વાત તો બાજુ રહી, પરંતુ વેદ સંહિતાઓ મળવી પણ મુશ્કેલ હતી અને ભારતીય સંસ્કૃતિનું અધ્યયન કરનારાઓને પણ આ આધારભૂત ગ્રંથ ન મળતાને કારણે અમુક જાણકારી મેળવીને જ સંતોષ માનવો પડ્યો હતો. સાતવલેકરજી વેદ સંહિતાઓને પ્રમાણિત રૂપે જન સમુદાયને શુભ થાય એ માટેનું કામ હાથમાં લીધું અને 101 વર્ષની ઉંમર સુધી તેઓ સારી રીતે નિભાવતા રહ્યા. તેમણે વેદ સંહિતાનું પ્રકાશનનું કામ અને તેને સર્વજન સુલભ બનાવવાનું કામ ન કર્યું, પરંતુ જનજાગરણનું પણ કામ કર્યું. કેટલાય સ્થળો પર જ્યાં દેવી દેવતાઓની સામે પશુઓનો બલિ ચડાવવામાં આવતો ત્યાં પહોંચીને સાતવલેકરજીએ આંદોલન કર્યું અને પ્રજામત જગાવ્યો. પરિણામ સ્વરૂપે તે સ્થળોએ પશુબલિ બંધ કરાવી શક્યા. તેમણે આંધ્રમાં જે સંસ્થાની સ્થાપના કરી હતી તેને સાતવલેકરજી 1947માં સગવડતા ખાતર પારડી લઈ ગયા અને આજે એ સંસ્થા ભારતીય સંસ્કૃતિ લુપ્ત સંપત્તિને પ્રકાશિત કરવાનું મહત્વપૂર્ણ કાર્ય કરી રહી છે. 101 વર્ષની ઉંમરે પણ સાતવલેકરજી કોઈ નવયુવકની જેમ ઉત્સાહપૂર્વક કામ કરતા હતા. તેઓ રોજ સવારે 5 વાગે ઉઠી જતા અને 7 વાગ્યા સુધીમાં તો નિત્ય કર્મોથી પરવારી જતા. પછી રાતના 9 વાગ્યા સુધી પોતાના કામમાં ઘડાડૂબ રહેતા. છેલ્લી ઘડી સુધી તેઓ આ કામ જળવાઈ રહ્યો. 9મી જૂન 1968ના રોજ સવારે બીમાર પડ્યા અને કેટલાક દિવસ પછી તેમનું મૃત્યુ થયું. જીવનમાં તેઓ પહેલી જ વાર બીમાર પડ્યા અને આ પહેલી જ બીમારી તેમના માટે અંતિમ બીમારી સાબિત થઈ, જેણે તેમને હંમેશને માટે ચિરનિંદ્રાને ખોળે પોઢાડી દીધા. તંત્રની તેમની કર્મઠતા, તેમની નિષ્ઠા અને તેમની દેશભક્તિ જ એ જ કારણ હતું કે તેના વડે તેઓ જીવનના ઉત્તરાર્ધમાં સામાન્ય મનુષ્ય કરતાં પણ વધારે કામ કર્યું.